હે ભવાની માતા મારી માવડી રે, હે ભવાની માતા મારી માવડી રે. એમાં તલા ગુતને ભાઈ મહાતલા ગુતને ભાઈ મહાતલા ગુતને ભાઈ ભવાની માતા રે મારી માવડી રે. હે ધરતી માતા રે મારી માવડી રે, હે ધરતી માતા રે મારી માવડી રે. હેમ તલા ગુતને ભાઈ મહાતલા ગુતને ભાઈ મહાતલા ગુતને ભાઈ ધરતી માતા રે મારી માવડી રે. હે કેડે કટા રંગ ધમર બીરા હે, હે કેડે કટા રંગ ધમર બીરા હે. આત્મા શિવ હરી તમારી આત્મા શિવ હરી તમારી આત્મા શિવ હરી તલવાર કેડે કટા રંગ ધામા પીરાઈ. હે યદ કે રે નગરી ન હો તો રાજ વી રહે, હે યદ કે રે નગરી ન હો તો રાજ વી રહે. એક યથી મહારાણા કી હોય મહારાણા કી હોય મહારાણા પીરે નગરી ન હો તો રાજ વી રહે. હે યદ પિંગલા કે ધોરા હો તો રાજ વી રહે, હે પિંગલા કે ધોરા હો તો રાજ વી રહે. હે બધિયર હોય મહારાણા બધિયર હોય મહારાણા બધિયર હોય મહારાણા ગટા પિંગલા ન હો રાજ વી રહે. હે યદ પ્રધાન વિનાનો ડાયરો સુનો રે લાગે, હે યદ પ્રધાન વિનાનો ડાયરો સુનો રે લાગે. સોના રાજ દરબાર સોના રાજ દરબાર સોના રાજ દરબાર પ્રધાન વિનાનો ડાયરો સોનો લાગે. હે યદ રાજાના બોલ અહીંયા પધારી આવજે રે, હે યદ રાજાના બોલ અહીંયા પધારી આવજે રે. આવજે રાજ દરબાર આવજે રાજ દરબાર આવજે રાજ દરબાર રાજાના બોલ હવે પધારી આવજો. હરી આવો પ્રધાનજી, હરી આવો પ્રધાનજી.
રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. જી મહારાજા, આ રાજ્યની અંદર મારું શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, આજ મારી પિંગલગઢની પ્રજા આજ સુખમાં ગડગડાટ હસી રહી છે, હે પછી દુઃખના હુડે રડી રહી છે.
જી મહારાજા, આપણી રાજની પ્રજા આજ બપોર પછી સુખી છે.
અરે પ્રધાનજી, આજ મારા ગઢના કાંગરે આજ ગાડી કોયલે ટહુકા કરી રહી છે, તો લાગે છે દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે. માટે આપણા રાજની અંદર એવા ચોકી ફેરા કરો કે આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર ચકલું પણ ન ફરકવું જોઈએ.
જે જે જેવો તમારો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો વી વી વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈથી શીખ ન ખવાય. તો અહીંયા શીખલું તો હું પણ શીખલી ન ફરકે. તમે આરામ કરો અને હું ડેલીએ બેઠો ઉભા રહો, જરાક ધૂળ ઉજાળા કરી નાખું. દિવાળી નથી કર્યા. પધારો બાપુ. આસકા મારવામાં ધ્યાન રાખજો, ઈ બાજુ ઢાળ ભર્યું છે. તમારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. મહારાજા તમે આરામ કરો અને હું શોકે ફેરો ચાલુ રાખું. તમારી રજા સિવાય મેં કોઈને અંદર આવવા દીધા? તારે તમે આરામ કરો. બહારનો માણસ લાગે. હું દીધું બાપુને? બાપુ એક મિનિટ, બાપુ એક મિનિટ. હું દીધું પ્લાસ્ટિકના ગ્લાસમાં? હે, પાણી છે. ધ્યાન રાખવું પડે બાપુ, રતનપર છે. આવતો નહીં હવે ડેડકા. હવે તમે આરામ કરો મહારાજા. તમારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં ને બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય અહીંયા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માછું નો આવવા દઉં. જીવડા ભલે આવે. તમ તારે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય મહારાજા કોઈને અંદર આવવા દીધા મેં? તમારે હુકમ હોય એ પ્રમાણે જ અમારે હાલવાનું હોય. મહારાજા હજી કોઈ આવ્યું નથી. તમે કહેતા હતા આપણા દુશ્મનનો ઘરનો મહેમાન ઘડીક પોરો ખાઈ લો.
અરે નહીં પ્રધાનજી,
ખાયા ઘા ચોકી ફેરો ચાલુ જ રાખું બાપુ. આપણા દુશ્મનો ઘરનો મહેમાન અહીંયા આવે, આપણા દુશ્મનના ઘરનો ઈન મળી અટાણે. અને હું તો બાપુ ડેલી ને ડેલી જ રહું, ભાગ્યે જ કોક દીક હોય બાર.